નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા ફ્રૂટની ફેરી કરતા યુવાન પર તીક્ષ્ણ હત્યાના ઉપરાછાપરી ઘા ઝીકીને હત્યારો અમદાવાદ ભાગી ગયો હોવાની માહિતી મળતા કારેલીબાગ પોલીસની એક ટીમે અમદાવાદથી આરોપીને ઝડપી પાડ્યો હતો. વડોદરાના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતા મૂળ યુપીના વતની મોહમ્મદ નાજીમ પઠાણ પગ રિક્ષામાં ફ્રૂટનો વેપાર કરે છે. પત્ની અને બે સંતાનો સાથે રહેતો મોહમ્મદ નાજીમ પગ રિક્ષા લઈને ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટ લેવા માટે જાય છે ત્યારે તેની હત્યા કરવામાં આવી હતી. નાજીમ લોહી લુહાણ થઈને મૃત હાલતમાં પડ્યો હતો. નાજીમના માથા, છાતી તથા ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા હતા. બનાવને લઈને કારેલીબાગ પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે ડીસીપી પન્ના મોમાયાની સૂચના મુજબ પીઆઈ અને સ્ટાફે તપાસ શરૂ કરતા જાણવા મળ્યું હતું કે મરનારના ઘરની નજીક જ રહેતા ગુલઝાર પઠાણે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને હત્યા કરી હતી. પોલીસને માહિતી મળી હતી કે આરોપી અમદાવાદના નારોલ ખાતે રહેતા માતા પિતાના ઘરે જતો રહ્યો છે, જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી, પરંતુ પોલીસના પહોંચવાના થોડા સમય પહેલા જ તે નીકળી ગયો હતો. પોલીસે આસપાસના વિસ્તારમાં તપાસ કરીને આરોપીને ઝડપી પાડ્યો હતો.
આજે સવારે કારેલીબાગ પોલીસ સ્ટેશનની નજીક આવેલું કાસમઆલા કબ્રસ્તાન વિસ્તાર છે, ત્યાં એક વ્યક્તિ નામે મોહમ્મદ નજીમ છોટા હુસેન પઠાણની હત્યા કરવામાં આવેલી હતી. હત્યા બાદ તાત્કાલિક પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી અને એફએસએલની ટીમ બોલાવી એનું પોસ્ટમોર્ટમ કરી અને હાલમાં એની તપાસ આરોપી તરફે તપાસ ચાલુ કરવામાં આવેલી. બનાવને નજર જોનાર સાક્ષીઓ અમને મળી આવેલા છે. એ સાક્ષીઓની પૂછપરછ તેમજ તે સમયે મળેલા ફૂટેજ, સીસીટીવી ફૂટેજ આધારે અમે આરોપી ઓળખી કાઢેલો છે. આરોપી છે ગુલઝાર અકબર નબી પઠાણ, ઉંમર વર્ષ પાંત્રીસ. ત્યાં આ મરણ જનારના ઘરથી સો મીટર દૂર જ રહેઠાણ છે એનું અને આ બંને એકબીજાને જાણતા હતા. કયા કારણસર હત્યા થઈ છે એ બાબતે હજી એ દિશામાં અમારી તપાસ ચાલુ છે. આ જે મરણ જનાર છે એ પોતે પેડલ રિક્ષા ચલાવી અને ફ્રૂટનો ડિલિવરી કરવા જતા હતા અને જે આરોપી છે એ પોતે ભાડે રિક્ષા ચલાવે છે. બનાવના સ્થળે આરોપીની રિક્ષા પણ મળી આવેલી છે, જેને પણ પોલીસે કબજે કરેલી છે. એ હાલમાં તપાસ ચાલુ છે એ બાબતે. આરોપી મરણ જનારથી સો મીટર દૂર જ એનું ઘર છે, બંને નજીક નજીકમાં જ રહે છે.
આરોપી સીસીટીવીમાં કંઈ દેખાય છે?
આરોપીના ફૂટેજ મળી આવેલા છે અને નજર જોનાર ચાર સાક્ષીઓ પણ મળ્યા છે અમને, કે જે લોકોએ એમણે જણાવ્યું છે કે આ આરોપીએ જ એનું હત્યા કરેલી છે.
આરોપી ક્યાંથી મળી આવ્યો છે મેમ?
આરોપી હજી આરોપી બનાવ બન્યા બાદ ઘરે જઈ અને એના કપડાં બદલી અને અહીંયાથી નીકળી ગયેલો હતો અને ત્યારબાદ એ અમદાવાદ પહોંચ્યો હતો. અમદાવાદથી પણ નીકળી ગયેલો છે. અમારી ટીમ હાલ અમદાવાદમાં જ છે અને એની તપાસ કરી રહી છે.
આ કઈ ઝઘડો થયો હતો કે કોઈ પૈસાની બાબત કે શું પોલીસને?
ઝઘડો થયો તો એ ચોક્કસ વાત છે, જે જે પેલા લોકો જે નજીક જોનાર સાક્ષી છે એ લોકોએ પણ અમને જણાવ્યું છે કે ઝઘડો થયેલો છે, પણ કઈ બાબતે ઝઘડો હતો એ હાલમાં તપાસ ચાલુ છે.
ગુનામાં વપરાયેલ કોઈ હથિયાર કે કોઈ જપ્ત કર્યું છે એમાં?
હથિયાર માટે ટીમ અત્યારે શોધી રહી છે.
આરોપી એક જ હતો કે બીજું કોઈ હતું?
એક જ આરોપી છે. ફૂટેજ આધારે અને નજર સાક્ષી તમામે પુષ્ટિ આપી છે કે એક જ આરોપી છે.
આરોપીનો વ્યવસાય શું, શું કરે છે?
આરોપી પોતે ભાડે રિક્ષા ચલાવે છે. બનાવના સ્થળે જ એની રિક્ષા પણ મળી આવેલી છે, જે પોલીસે કબજે કરેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.